ધોરણ 9 ગણિતની અંદર આપણે એક ખાસ રીતનો દાખલો જોવાના છે. એમાં દાખલાની રકમ આ પ્રમાણે છે: 3/5 અને 7/8 વચ્ચેની ત્રણ સંમેય સંખ્યાઓ શોધો. ચાલો, સૌથી પહેલાં આપણે દાખલાની રકમને સમજી લઈએ. અહીંયા આગળ આપણને 3/5 આપ્યા છે, એટલે કે આ એક સંમેય સંખ્યા છે અને 7/8 આ બીજી સંમેય સંખ્યા છે. અહીંયા આગળ નોંધપાત્ર બાબત એ છે કે આનો જે છેદ છે એ 5 છે અને આનો છેદ જે છે એ 8 છે, એટલે કે છેદ જે છે એ અસમાન છે. અને જ્યારે છેદ અસમાન હોય ત્યારે આપણે બંને છેદની સંખ્યાઓ લઈને આપણે એનો લસાઅ શોધીશું. સૌથી પહેલાં તો છેદ 5 અને 8 પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે એનો લસાઅ 40 થશે. હવે હું શું કરીશ જુઓ કે પહેલી સંમેય સંખ્યા લઈશ અને બીજી સંમેય સંખ્યા લઈશ, અને હવે છેદ જે છે અહીં લસાઅ 40 આવ્યો છે, એટલે છેદ જે છે હું 40 કરવા પ્રયત્ન કરીશ. એટલે મારે છેદને 8 વડે ગુણવા પડે, એટલે હું આ જે પહેલી સંમેય સંખ્યા છે એના અંશ અને છેદને 8 વડે ગુણીશ, 8 ભાગ્યા 8. અને આનો છેદ 40 કરવો છે મારે, લસાઅ 40 છે, એટલે 40 કરવા માટે હું શું કરીશ, આના અંશ આને 5 વડે ગુણવા પડે એટલે છેદ 40 થશે, એટલે આના અંશ અને છેદને હું 5 વડે ગુણી નાખીશ, એટલે 8 તારી 24 છેદમાં 40 આવશે. એવી જ રીતે 35 છેદમાં 40 આવશે, 7 પંચા 35, 8 પંચા 40, એટલે 35 છેદમાં 40. હવે જુઓ, છેદ સરખા થઈ ગયા છે અને અહીં અંશ 24 છે, છેદ સરખા થઈ ગયા છે. 24 પછી હું 25, 26, 27, જરૂર પડે 28, 29, 30 એમ આગળની સંખ્યાઓ પણ લઈ શકું છું 34 સુધી, અને છેદમાં 40 લખી દઉં છું. હું અહીં ત્રણ જ સંખ્યાઓ લઉં છું, 25, 26 ને 27 છેદમાં 40, 40, 40 એમ, કેમ કે મારે ત્રણ જ સંમેય સંખ્યાઓ શોધવાની છે. તો આ મિત્રો આપણો જવાબ છે 25ના છેદમાં 40, 26ના છેદમાં 40 અને 27ના છેદમાં 40.